દશામાના વ્રતના અંતિમ દિવસે લોકોએ રાત્રિ જાગરણ કર્યું હતું અને આખી રાત દશામાની પૂજા અર્ચના તેમજ ગરબા કર્યા હતા. તે બાદ વહેલી સવારે દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ધાનેરામાં વર્ષો જૂનું મામા બાપજીના મંદિર ખાતે આવેલ તળાવમાં લોકોએ દશામાને વિદાય આપી હતી અને દશામાની મૂર્તિનું વિસર્જન કર્યો હતો. તો બીજી તરફ આવનાર લોકોને કોઈ તકલીફ ન પડે તે માટે સ્થાનિક તંત્ર દ્વારા પણ સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી લઈને મોડે સુધી ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોએ દશામાની મૂર્તિનું વિસર્જન કર્યું હતું અને દશામાને વિદાય આપી હતી.
વ્રતના અંતિમ દિવસે લોકોએ જાગરણ કર્યા બાદ વહેલી સવારે ધાનેરાના મામા બાપજી મંદિર ખાતે લોકો ખૂબ જ ઉત્સાહ સાથે દશામા વિસર્જન માટે આવ્યા છે. દસ દસ દિવસ સુધી દશામાની મૂર્તિ પૂજા અર્ચના કર્યા બાદ આજે લોકોએ ખૂબ જ ઉત્સાહ સાથે દશામાને વિદાય આપી છે. દસ દિવસ સુધી દશામાની પૂજા અર્ચના કરી અને દશામાના વ્રત કર્યા છે. તે બાદ વહેલી સવારથી ધાનેરાના મામા બાપજી મંદિર ખાતે દશામા વિસર્જન માટે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે અને લોકો દશામાને વિદાય આપી રહ્યા છે. તો બીજી તરફ સ્થાનિક તંત્ર દ્વારા પણ આવનાર ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે સુચારુ આયોજન કરવામાં આવ્યું છે અને લોકો સારી રીતે દશામાની મૂર્તિનું પાણીમાં વિસર્જન કરી શકે તેવા ઉદ્દેશ્ય સાથેનું સુચારુ આયોજન પણ કરાયું છે અને લોકો ખૂબ જ ઉત્સાહ સાથે દશામાને વિદાય આપી રહી છે આપી રહ્યા છે અને આવનારા સમયમાં દશામાના વ્રતો જલ્દી આવે તેવી મન્નત પણ માંગી રહ્યા છે. Suresh Galchar, D N R news, Dhanera.
આજે ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ મામા બાપજી મંદિર, જે અતિ પ્રાચીન મંદિર છે, એ મંદિરમાં દર વર્ષે અહીંયા જે ધાનેરા તાલુકો અને ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં જે લોકો દશામાના વ્રત કરે છે, એ વ્રતનું ઉજવણું દસ દિવસ પૂર્ણ થાય એટલે એનું ઉજવણું આજે છે. ઉજવણામાં આખા નગરમાંથી જનતા અહીંયા ઉમટી પડી છે અને શ્રદ્ધાનો જે વાત છે, એટલે જે ધર્મ પ્રત્યેની શ્રદ્ધા છે, એ એકદમ જે કહેવાય છે કે લોકોનું અત્યારે દેખાઈ રહ્યું છે. નગરપાલિકા દ્વારા લાઇટની વ્યવસ્થા, અહીંયા જે મંદિર ટ્રસ્ટ છે એના દ્વારા બાકીની બધી વ્યવસ્થાઓનો વિચાર કર્યો છે. લોકોને કોઈ મુશ્કેલી ન પડે એના માટે ખૂબ સારી અને સુંદર વ્યવસ્થાની ગોઠવણ કરી છે. બાકી ગામના પણ અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને લોકોને અહીંયા માર્ગદર્શન કર્યું છે. લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક આ મેળામાં ભાગ લીધો છે. અસ્તુ, ભારત માતા કી જય.